નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને હું છું માનસી. આપણે વાત કરીએ છોટાઉદેપુરના પ્રાચીન અને લોકપ્રિય મેળાની, તો છોટાઉદેપુર પાસે આવેલ વાઘસ્થળ ડુંગરની તળેટીમાં આજે રંગપંચમીનો મેળો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વાઘસ્થળ નામના આ ડુંગરના તળિયે આવેલું છે વાઘસુર મહારાજનું પૌરાણિક મંદિર, જ્યાં મહારાજશ્રીની પાવડીઓ મૂકી રાખવામાં આવે છે. આ નયનરમ્ય સ્થળ છોટાઉદેપુર શહેરથી જોતા નજરાણું સમાન લાગે છે. અહીં દરરોજ ભક્તોને દર્શન કરવા માટે આવે છે, સાથે જ બાધા આખડી છોડીને મનને શાંતિ પણ આપે છે. વિઝ્યુઅલાઇઝેશનમાં દર્શાવવામાં આવે છે કે મેળામાં લોકોની ભીડ કેટલી મોટી હતી. તે સિવાય તળેટીમાં આવેલા નથન શાહ બાબાની દરગાહ પણ ભક્તો માથા ટેકવવા અને મનોકામના પૂરી કરવા માટે ઉમટી રહ્યા છે. આ મેળાનું ખાસ આયોજન દર વર્ષે રંગપંચમીના દિવસે ભક્તો અને પ્રવાસીઓને આકર્ષે છે. આજે પણ મેળામાં ઉમટેલા જનસૈલાબે તેમનો ઉત્સાહ અને શ્રદ્ધા દર્શાવી. આ હશે છોટાઉદેપુરના પ્રસિદ્ધ રંગપંચમીના મેળાની ખાસ માહિતી. વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. સંપાદન નટવરભાઈ ઉર્ફે નટુભાઈ પરમાર, prakopnews, Chhotaudepur.